નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. હિડનબર્ગના નવા રિપોર્ટમાં થયેલા ધડાકાને લઈને વાત કરીએ કે વિપક્ષ કેન્દ્રની મોદી સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ટીએમસીના રાજ્યસભાના સાંસદ મહુઆ મોઈત્રાએ પણ સેબીના ચેરમેન માધવી પુરી બુચને લઈને વધુ એક આરોપ લગાવ્યો છે. મહુઆ મોઈત્રાએ માધવી બુચની નિમણૂક મુદ્દે મોટો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરી સુધીર માંકડની ભલામણથી માધવી બુચની નિમણૂક થઈ હતી. સુધીર માંકડના કહેવાથી માધવીની નિમણૂક થઈ હતી, તો માર્કેટમાં ચાલતી ચર્ચા મુજબ સુધીર માંકડે પીએમ મોદીને ભલામણ કરી હતી. સુધીર માંકડ અને માધવીના પતિ ધવલ બુચ પિતરાઈ ભાઈ થાય છે. મહત્વનું છે કે સુધીર માંકડ ગુજરાત અને કેન્દ્રમાં પીએમ મોદી સાથે કામ કરી ચૂક્યા છે. જીએસટીવીએ સુધીર માંકડનો સંપર્ક કર્યો પણ જવાબ ન મળ્યો. તો આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે હિડનબર્ગ દ્વારા ફરી એક વખત નિશાન સાધવામાં આવ્યું છે. ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરીની ભલામણથી માધવી બુચની નિમણૂક થઈ હતી તેવું પણ મોઈત્રા દ્વારા કહેવામાં આવ્યું. માધવી બુચની નિમણૂક સુધીર માંકડના કહેવાથી થઈ હતી તેવું મોઈત્રા દ્વારા કહેવામાં આવ્યું છે અને માર્કેટમાં ચાલતી ચર્ચા મુજબ સુધીર માંકડે પીએમ મોદીને ભલામણ કરી હતી. સમગ્ર વાદ વિવાદ જે પ્રમાણે સર્જાયો છે તે અંગે વાત કરીએ કે હિડનબર્ગ દ્વારા ફરી એક વખત નિશાન સાધવામાં આવ્યું છે અને ગુજરાતનું સૌથી મોટું કનેક્શન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે વાત કરીએ કે અદાણી પર નિશાન સાધવામાં આવ્યું તે બાદ સીધું નિશાન સેબી પર હિડનબર્ગ દ્વારા સાધવામાં આવ્યું છે. તો આ અંગે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. મહુઆ મોઈત્રાનો પણ આરોપ છે અને આ સાથે જ રાજ્યસભાના સાંસદ મહુઆ મોઈત્રાનો માધવી બુચની નિમણૂક મુદ્દે મોટો આરોપ લગાવવામાં આવ્યો છે.
In July 2019, as a quid pro quo, Madhavi's husband Dhaval Buch was appointed as a senior advisor on a fat salary to Blackstone. In March of 2022, Madhavi Puri was appointed as chairperson of SEBI. Apparently, according to market rumors, Sudhir Mankar, who was the first cousin of Dhaval Buch and who had served as chief secretary of Gujarat under Prime Minister Modi when he was Chief Minister of Gujarat, played a pivotal role in the appointment. In 23-24, when the Supreme Court ordered SEBI for a report into the Adani scandal, the SEBI, under the chairpersonship of Madhavi Puri, came back and said that they had drawn a blank, that it was a chicken and egg situation, and they were unable to tell the ultimate owners of the FBI.
તો આજ મુદ્દે અમારી સાથે સ્ટુડિયોથી અમારા સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, હિડનબર્ગ દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા તે બાદ હવે મહુઆ મોઈત્રાએ પણ આરોપ લગાવ્યા છે. આજે કિસ્સો છે જે પ્રમાણે કહી શકાય છે કે પેચીદો થઈ રહ્યો છે. એક બાદ એક નામ સામે આવી રહ્યા છે અને આરોપ પ્રતિ આરોપ લગાવી રહ્યા છે એકબીજા પર.
આરતી, સૌથી પહેલા તો વાત એ છે કે જે માધવી બુચ છે એના ઉપર જ કેમ આ તમામ પ્રકારના જે આરોપ લગાવી રહ્યા છે, લગાવવામાં આવી રહ્યા છે અને તમામ વસ્તુ હિડનબર્ગ એ તમે એક સાઈડ ઉપર મૂકી દો તો માધવી બુચ કેમ ગુજરાત કનેક્શન શોધવામાં આવી રહ્યું છે અથવા તો સુધીર માંકડનું નામ આવી રહ્યું છે? જવાબ છે કે માધવી બુચ એવા પહેલા મહિલા સેબીના ચેરમેન છે જે નોન આઈએસ છે. અત્યાર સુધી સેબી જે છે એનો જે પણ ચેરમેન રહ્યા એ, કારણ કે સેબી સીધી રીતે જ્યારે વિત્ત મંત્રાલય એટલે કે ફાઇનાન્સ મિનિસ્ટ્રીની અંદર આવે છે ત્યારે એના ચેરમેન જે છે એ સીધી રીતે વિત્ત મંત્રાલયના અંડરમાં આવે અને એની જે નિમણૂક છે એ સ્વયં ગૃહમંત્રી, વિત્ત મંત્રાલય, વિત્ત મંત્રી અને પીએમ, આ ત્રણેયના જે ત્રણેયની જે વાત છે ત્રણેય લોકો મળીને એને કરતા હોય છે. ખાસ કરીને ફાઇનાન્સ મિનિસ્ટ્રી અને જે પીએમ છે એના અંડરમાં સીધી રીતે આ તમામ વસ્તુ આવતી હોય છે. તમને કહી દઉં, એક કનેક્શન તો એ છે કે માધવી બુચ પોતે આઈઆઈએમના સ્ટુડન્ટ છે. 1988માં તેઓ અહીંયાથી પાસ આઉટ કર્યા હતા અને મને યાદ છે કે જ્યારે 2016માં એક વખત તેઓ અહીંયા આવ્યા હતા અને 2016-17માં અને જ્યારે તેમને સેબીના નોન એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે મૂકવામાં આવ્યા હતા ત્યારે એ સમય દરમિયાન જ્યારે એમણે અહીંયા પૂછવામાં આવ્યું હતું કે તમારું સ્વાગત છે આઈઆઈએમમાં પુનઃ, તો એમણે કીધું હતું કે સ્વાગત શેનું, આ તો મારું પિયર છે. એટલે કેટલું ઘનિષ્ઠ કનેક્શન ગુજરાત સાથે તેમનું હતું એ લગાવી શકાય છે. અને પહેલી વખત જ્યારે આવતું હોય કે તમામ ક્રાઇટેરિયા બદલીને માલતી બુચને, સોરી માફ કરશો, માધવી બુચને જો સેબીના ચેરમેન બનાવવામાં આવે તો એટલે નિશ્ચિત છે કે કોઈને કોઈ સંબંધ, કોઈને કોઈ રિલેશન અથવા તો ક્વિક ક્વિટ પ્રો જે કહેવામાં આવી રહ્યું છે એ તમામ વસ્તુ થઈ. સુધીર માંકડની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી તમને વાત કરી, જે રીતે મહુઆ મોઈત્રા આરોપ લગાવ્યો છે એ એમણે સ્પષ્ટપણે કીધું છે કે એમના તે પિતરાઈ ભાઈ છે. અને બીજી એક વાત, સુધીર માંકડ 2005થી લઈને 2007 સુધી ગુજરાતની અંદર ચીફ સેક્રેટરી હતા. નરેન્દ્ર મોદી સાથે તેઓ કામ કરી ચૂક્યા હતા અને પછી તેઓ નોન એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે તેઓ આરબીઆઈમાં રહ્યા, ટીસીએસ ટાટા કન્સલ્ટન્ટ છે એમાં રહ્યા. પણ ગુજરાતમાં અને ગુજરાતની જે બાબુશાહી છે અથવા પ્રશાસન છે એના ઉપર અને અહીંયાની પોલિટિક્સ ઉપર, કારણ કે સીધી રીતે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેઓ અત્યારે તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદી સાથે તેઓ જોડાયા હોય તો સ્વાભાવિક છે તેઓ એક પાવર સેન્ટર હોઈ શકે છે. સંભાવના એ વાતને લઈને પ્રબળ છે, જે રીતે મહુઆ મોઈત્રાએ લગાવ્યું છે આવા કે જો એવા કોઈ વ્યક્તિને બનાવવામાં આવે જે ગુજરાત સાથે કનેક્શન હોય એનું હોય, સાથે ભલે મહારાષ્ટ્રમાં રહેતો હોય અથવા તો તેનું જે જન્મ પ્લેસ હોય મહારાષ્ટ્ર હોય અથવા તમામ વસ્તુ હોય, પણ એનું કનેક્શન જો ગુજરાત હોય તો નિશ્ચિત છે આગામી દિવસોમાં ગુજરાતને લઈને એ સારા નિયમો બનાવી શકે છે અથવા તો ગુજરાતના જે આરોપ લગાય છે તે પ્રમાણે ગુજરાતના જે ઉદ્યોગપતિઓ છે એના અનુકૂળ સેબીમાં માહોલ બનાવવાનો પ્રયત્ન થઈ શકે છે. હાલની સ્થિતિ એ છે કે હવે કાલે જ કોંગ્રેસે પોતાની બેઠક કરી, તમામ જે એના પ્રદેશ પ્રમુખ હતા, સાંસદો સાથે તમામ લોકો 56થી વધારે લોકો હતા બેઠકમાં. એમણે નક્કી કર્યું છે કે 22 તારીખે જો સેબીના ચેરમેન તરીકે માધવી બુચ રિઝાઇન નહીં આપે અને એની તપાસ ઈડી થકી કોઈ અન્ય એવી એજન્સી જે આની તપાસ કરી શકે નહીં કરે તો આખા દેશમાં તેઓ 22મી તારીખે આંદોલન કરશે. મતલબ સાફ છે કે જે રીતે તમામ વસ્તુઓ થઈ એક પછી એક, એમાં માધવી બુચનું સીધી રીતે ઇન્વોલ્વમેન્ટ હતું એ વસ્તુ દેખાય છે.
અનિલ, બિલકુલ અહીંયા ગાડી પ્રશ્ન એ પણ થાય છે કે જે પ્રમાણે અદાણી પર અને મુકેશ અંબાણી પર જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા દર વખતે આક્ષેપ કરવામાં આવે છે કે તેઓ ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે, એટલે ઘણી જનતાનું તેવું પણ ક્યાંક ને ક્યાંક કહેવું છે કે આ ઇન્વોલ્વમેન્ટ સામે જે પ્રમાણે હવે આવી રહ્યું છે ધીરે ધીરે, એ સત્ય પણ હોઈ શકે છે.
સત્યતાની વાત એ છે કે જ્યારે હિન્ડનબર્ગે પહેલી વખત, તમને ખ્યાલ હોય તો, પોતાનો રિપોર્ટ કર્યો, તમે એને કહી શકો છો કે ભાઈ શોર્ટ સેલર કંપની છે. શોર્ટ સેલર કંપની એટલે કેવું? એ કોઈ રિપોર્ટ બહાર પાડે, માર્કેટ નીચે જાય અને પછી એની સાથે રિલેટેડ જે કંપનીઓ છે અથવા એ પોતે કંપની છે એ શેરમાંથી નબળા જે શેર છે અથવા જેના ભાવ ઓછા થયા ખરીદે, એનામાંથી કમાણી કરે. એક સીધી સાદી એક જે હિન્ડનબર્ગ માટે વાત કહેવામાં આવે છે, પણ જેટલું કહેવામાં આવે છે એવું છે નહીં આખીરમાં, કારણ કે જે સવાલો એણે ઊભા કર્યા બીજી વખતના પોતાના રિપોર્ટમાં અને પછી માધવી બુચે જે રીતે વાત કરી એનાથી એમની ચોરી પકડાઈ ગઈ પોતાના જવાબમાંથી, કારણ કે એમણે એ વાત સ્વીકારી કે ઓફશોર કંપનીઓમાં તેમનું નિવેશ હતું, તેમનું ઇન્વેસ્ટમેન્ટ હતું, અને પછી જે વાતો એમણે કીધું કે મારું લેવા દેવા નથી, પણ એમાંથી તો તેઓ 3 કરોડ રૂપિયા કમાણી કરી ચૂક્યા છે. એ સમય દરમિયાન જે પુરાવા આપવામાં આવ્યા અને અલગ અલગ કંપનીઓમાં તેમનું સ્ટેક એ પણ સાબિત કરે છે. સવાલ એ છે કે માધવી બુચ પોતે સેબીના ચેરમેન છે. સેબીની જવાબદારી થાય છે કે કોઈ પણ ખોટી કંપની કે કોઈ પણ ખોટો પૈસો માર્કેટમાં લાગે નહીં, એને ખોટી રીતે કોઈ પણ મેનિપ્યુલેશન થાય નહીં. હવે જો સેબીના ચેરમેન પોતે એવા બેનામી કંપનીઓમાં પોતાનો પૈસો નાખે તો એ પોતાના લોકોને શું કહે? અને જો તેઓ માનતા હોય કે બેનામી કંપનીઓ નાખવાનું સારું મળે છે, તો પછી સેબી ચેરમેન તરીકે તેઓ કેમ પ્રચાર નથી કરતા કે દેશના તમામ લોકો જે છે એ હવે બેનામી કંપનીમાં પૈસા નાખો, તેમને અદાણી, અંબાણી કે મોટી જે લિસ્ટેડ કંપની છે એમાં પૈસા નાખવાની જરૂર નથી? એવું કેમ નથી કરતા? સેબી કેમ પોતે પ્રચાર કરવા ઉપર નથી આવતી? મહત્વની અને હાસ્યાસ્પદ વાત એ છે આરતી કે સેબી પોતાનો ખુલાસો રજૂ કરે છે, પણ નીચે કોઈની સહી નથી હોતી કે આ કોણ અધિકારી આની જવાબદારી લેશે. ચૂપ છે. ન તો નરેન્દ્ર મોદી બોલી રહ્યા છે, ન તો નિર્મલા સીતારમન બોલી રહ્યા છે, ન તો ગૃહમંત્રી બોલી રહ્યા છે, ન તો સેબી પોતે આવીને પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે, ન તો બુચ દંપતીઓ આવીને વાત કરી રહ્યા છે. સ્વાભાવિક છે, જો તમે કોઈ વાત નહીં કહો, પ્રેસની આની સામે તમે કોઈ વાત નહીં કહો, તો અનેક પ્રકારના ખુલાસાઓ થશે, તમારા ઉપર આરોપ લાગશે. અને હવે કોંગ્રેસે આ તમામ વસ્તુઓને પકડી લીધી છે. સ્વાભાવિક છે, જ્યારે એક પછી એક તાર, કારણ કે તપાસ કરવાની વાત તો સરકાર સ્વીકારવા તૈયાર નથી. પહેલા પણ જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો અને સુપ્રીમ કોર્ટના કહેવાથી કમિટી રચાઈ, એને પણ કઈ રીતે ધોઈ નાખવામાં આવ્યું, કઈ રીતે કહેવાય છે કે તમામ વસ્તુઓને જે મેન્યુપ્યુલેટ કરવામાં આવી, ખોટી વાતો જે છે રજૂ કરવામાં આવી, તમારો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ હોવા છતાં પણ તમે તમામ વસ્તુઓમાં રહ્યા, અદાણીને બચાવવાનું કામ કર્યું.
જી અનિલ. જી
સ્વાભાવિક છે કે આરોપો લાગશે અને હવે સંપર્ક સૂત્રો પણ શોધવામાં આવશે કે તમને કોના કહેવાથી નિયમ બદલીને નોન આઈએસ વ્યક્તિને સેબીના ચેરમેન બનાવવા.
જી
તો સ્વાભાવિક છે નામ હવે સુધીર માંકડનું આગળ આવી રહ્યું છે. હાલાકી તેઓ કોઈ પણ જવાબ નથી આપ્યો, GSTV તેનો સંપર્ક પણ કર્યો, પણ રહસ્ય ઘેરો છે. શું તમામ લોકો મળેલા છે કે પછી દેશને બરબાદ કરવા માટે અથવા તો એક નિશ્ચિત લોબીને ફાયદો કરવા માટે તમામ વસ્તુઓ કરવામાં આવી હતી?
જી
આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.